શું કહેવાય? સાસની કુરડી કહેવાય.
જોરથી બોલજો.
આ સાસ બના ફેર રાખવા માટેની કુરડી જૂનવાણી એ બનશે. છાશ, દહીં, દહીંનું ઘોળવું.
એકદમ દેશી પદ્ધતિથી સાંકડોની અંદર માટીનું એક છાશ મૂકવાનું વાસણ બની રહ્યું છે મિત્રો.
અને
તો તમે નિહાળી રહ્યા છો જે દેશી પદ્ધતિ વર્ષો પહેલાં
દેશી પદ્ધતિનો ગારો,
દેશી પદ્ધતિની માટી છે, જે માટીની અંદર કહેવામાં આવે છે, એમને આકાર આપી રહ્યા છે. તો નિહાળી રહ્યા છો.
આમાં ભૂતળો આવે, ચીકણી માટી, પ્યોર આયુર્વેદિક મુલતાનની માટી જેવું.
મુલતાનની માટી ભેળવવામાં આવે છે.
ભેળવા મળશે હાસી.
મુલતાનની માટી બનાવવા.
મુલતાનની માટીમાંથી બનાવે પ્યોર માટી. આ પાલેસ દેવામાં આવે છે. આ એને કાપવામાં આવે છે. આ બની ગયો છે. આ સાસ ઘોળવું બનાવવા માટેનું પ્યોર આયુર્વેદિક.
આયુર્વેદિક. આની અંદર ઠંડી છાશ રહે છે. દહીં પણ આની અંદર તમે મેળવી શકો છો. તો આ જે માટલા છે, સામે છે એ માટલા છે.
હવે આપણે મુલતાનની માટી મેં એટલે ખ્યાલ આવે.
ધાબે છે, ધાબે.
આ દેશી ભાષામાં નીંભોણો કહેવામાં આવે છે, જેની અંદર પકાવવામાં આવે છે. આ કાચી છે, પછી આને પકાવવામાં આવે છે અને આ માટી છે.
આ પ્યોર મુલતાનની માટી, જેકી જ માટી.
હા, એમાંથી બનાવવામાં આવે છે.
અને આને કહેવાય ભૂતળો.
ભૂતળો, દેશી ભાષામાં ભૂતળો કહેવામાં આવે છે.
આને દળી નાખો એટલે મુલતાનની માટી થાય.
હા હા.
ઘડીક આ ભાઈને આપો બનાવે કદી.
નહીં ભાઈ.
બે જાઓ ભાઈ, બે જાઓ. અરે ભાઈ.
એ રેનું ચા બનાવવાની?
નહીં નહીં, એ સાહેબ.
સોડા પીવી?
તો સોડા બધા
નહીં, નહીં, લેવા જો, કાંઈ નહીં.
મને તો આવડે જ ભાવે, આવું નથી ભાવતું.
અરે બે જાઓ, બે જાઓ, બે જાઓ ભાઈ.
ઈ નથી ભાવતું આ.
આવે આવડે આવડે આવે ને.
તો આવડે જ ભાવે.
અમારે આ ભાઈ પણ કારીગર છે જે રોટલા બનાવવાની તાવડીને એવું બધું બનાવે છે.
આવી ગયો.
સામે મોટા ગોળા બનાવેલા છે, જોજો.
તમારી ઘરે હું આવી ગયો બે ત્રણ વાર. ઈ તો મેં કીધું જ હોય ને એને.
તો ખડસી કાલે આવવાનું છે પમદી હતો.
કોણ?
ભાઈ, તમારા ભાઈ કામ કરે કે હવે?
નહીં, હા. ઈ આવડે આ ઈ કરે છે ખૂટરા વાળા.
હા, ઈ તો જાદુ ભાઈ તો.
હા.
આ શું બનાવી રહ્યા છો બીજું?
આ આપણા પાછો ગોળો જ બનશે હવે.
ઠીક, માટલું બને છે માટીનું, જે પાણીનું વાસણ કહેવામાં આવે છે માટલું, એટલે શુદ્ધ ભાષામાં મટકું કહેવામાં આવે છે.
મીડિયાને કટિંગ કરીને નાના નાના મુકાય, એકનો એક ન મુકાય, લાંબો કોઈ જોવે નહીં.
એ
શરબત બનાવો.
શરબત
નહીં નહીં.
કેમ ભાઈ?
નહીં.
શરબત બનાવી નાખ.
3-4 ગ્લાસ શરબત બનાવો.
જો આની અંદર પકાવવામાં આવે છે, આ નીભણો કહેવામાં આવે છે. નિંબાણું.
લીંબાડો.
નિંભાળો.
ઓલા મારું આવડે ઉતારી નાખ્યું.
નહીં તે.
બે જાઓ ને ભાઈ.
બસ.
તમારા ભાઈ ઊભા થઈ જાય.
ઘડીક હાથ અહીંયા ઓલ પા હાથ લઈ લે ને તું ખરે હાથ આગો રાખો તારે.
મને ન આવડતું.
ઘડીક કમી દઉં ને.
આમ રાખવાનું હોય ખાલી હાથ.
જઈ આમ.
કટિંગ કરીને ખાય વિડીયો તો લાંબો.
હું તમને કહું, મને બધી આની જ્ઞાન છે.
હવે એક તાવડીની સપ્લાય મારી છે. દેશી તાવડી. તાવડી બનાવી.
આવડે
એટલી માટીની અંદર મહેનત કરવામાં આવે છે, પછી માટીમાંથી વાસણ બને છે.
તમારે ઘરે બે ત્રણ.